બે સુરુચિવાળા ભેગા થાય તો અનંત બ્રહ્માંડ ભેગા થયા બરાબર છે. અને એ સિવાય સુરુચિ વગરના હોય ને હજારો લોકો જોડે રહેતા હોય તોય કોઈ અર્થ છે? સુરુચિ એક કરીને એકબીજામાં પરમ દિવ્ય ભાવ રાખીને સ્વામીજી ભગવાનનું ભજન કરવું. પરસ્પર જ્યારે ભેગા થઈએ તો ઘણી બધી જગ્યાએ શેર બજારની વાતો થાય. અને હમણાં તો હિન્દુઓ બહુ આનંદમાં છે, જ્યાં ઉભે ભેગા થાય ત્યાં રાજનીતિની વાતો શરૂ કરે, નહીં? પણ એ વાત કોઈક જગ્યાએ શરૂ થાય ઠીક છે, પણ પછી એ પૂરું કરીને મહારાજ ઉપર આવવું, ભગવાન સ્વામિનારાયણની વાત ઉપર આવવું અને એમના લીલા ચરિત્રો એની ઉપર જવું. નહીં તો મન જો તમને, હું તમને એક જ વાત કહું છું, માળા કરવા બેસો ને ત્યારે સ્વામીજી મનને કેન્દ્રિત કરવાનો પ્રયત્ન નહીં કરતા.